નમસ્કાર મારા વાલા ચાહકો મિત્રો, જય દીપોમાં, જય માતાજી. મારા સગા સંબંધીઓ, ભાઈબંધ, દોસ્તારો અને મારો આખો મારો ગમન સાંથલનો આખો ચાહક વર્ગ મિત્રો.
તો કેમ છો મારા ગુજરાતના ભાઈઓ અને બહેનો? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને ખબર છે કે મોનાલિસાને લઈને ભાઈ અલગ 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 રેકોર્ડો બની રહ્યા છે. ત્યારે અત્યારે સાહેબ તમને એક વિડીયો બતાવવાનું છું, જેમાં ગમન ભુવાજી પણ ખુશ થઈ ગયા છે અને દીકરી ઉપર આમ પૈસાનો વરસાદ ઉલાડી માર્યો છે. સાહેબ, તમને આગળ વિડીયો બતાવવાનો છું, એટલે ખાસ કરીને મારા કલેજાઓ વિડીયો છે તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે મહેમાનો નવા આવો છો તો ચેનલને મારા ભાઈઓ સબસ્ક્રાઈબ કરતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો દિલથી યાર એક લાઇક કરી નાખજો, કેમ કે લાઇક કરવાથી અમારા દિલમાં ડાયરેક્ટ ધબકારો વાગે છે ભાઈ, એટલે લાઇક કરી નાખજો. હવે હાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો આમ તો મારા ભાઈઓ તમને ખબર છે એ ભોળી દીકરી, ઘણા બધા લોકો પહેલાં પહેલાં કહેતા હતા કે રબારી છે, આમ છે અને તેમ છે, પણ જ્યારે વ્યક્તિગત રીતે મિત્રો આના વિશે રિસર્ચ કરવામાં આવે છે ત્યારે ખબર પડે છે કે આ દીકરી છે વણઝારાની છે. અને આ જે દીકરી છે મિત્રો એ વણઝારા સમાજમાંથી આવે છે. પણ ખરેખર જોવા જેવી વસ્તુ તો એ છે કે મોટા મોટા કલાકારો મિત્રો આ દીકરીને સપોર્ટ કરે છે. હવે તમે વિચારી શકો છો કે એક ગરીબ ઘરની દીકરી જ્યારે વાયરલ થાય છે ત્યારે મિત્રો અનેકો લોકો આ દીકરીને સપોર્ટ કરવા માટે આવતા હોય છે. ત્યારે અત્યારે પણ મિત્રો આ દીકરીને લઈને મોટા મોટા કલાકારો છે મેદાને ઉતર્યા છે અને કલાકારો એવું કહી રહ્યા છે કે ખરેખર આ બેને જે કામ કર્યું છે, ભલે એ બેન વાયરલ થયા હોય, આખી દુનિયાની અંદર લોકો જાણતા હોય, તો એની પાછળ કોઈક ને કોઈક માતાજીનું જે કહેવાય ને તો કે હાથ હોય છે મિત્રો, ત્યારે જે લોકો એટલે ઊંચાઈ ઉપર પહોંચી શકતા હોય છે. અને આ દીકરી પણ ખુશ છે. તમને ખબર છે રામાપીરની ભગત છે દીકરી, રામાપીરની રોજે રોજ પૂજા કરે છે અને પછી મિત્રો ઘરની બહાર નીકળતી. તો તમે પણ કમેન્ટ બોક્સની અંદર જય રામાપીર લખી નાખજો મારા ભાઈઓ, કેમ કે લખવાથી કોક દી આપણા નસીબ રામાપીર ચમકાવશે ભાઈ, તો લખી નાખજો. બસ આજ માટે આટલું રાખીએ છીએ, મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવને સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.